હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આપણે વ્લોગ શરૂ કર્યો, પણ અમુક કોમે લાગી જવાનું હોય, વ્લોગ શરૂ કરતું જાય ને એક હાથમાં કોમ હોય ને એક હાથમાં વ્લોગની શરૂઆત હોય, એવું બધું થાય. તો જો આપણે જઈને તો ચીકુડી વાઢ્યા હતો, પણ લેવા જવાની બાકી હોય, તો હેડો આમ લઈ આવીએ. તો પહેલાં ચીકુડી વાઢી નાખી, પછી અહીં ચા બા પીધો ને એવું બધું પાલગરનું કોમ, અને પછી મેં કીધું હેડો આમ લઈ આવું પછી. તો જો તગારું લઈને જવાનું હોય, તો થોડીક તો લાઈન નાખી દીધી હતી, પણ આમ તગારું એ હોય તો પાઈ દીધું હને ને. મેં તો પછી આમ ફરીને આવી, આમ ફરીને જીવત તો હાર ગત.
તો મિત્રો, જો ઈવન ચીકુડી હે ને લઈ લીધી હે ને, જો તગારું સરાઈ દીધી, તો એ લઈને જાય. અમે એ નાખી દેવાની બેહોન. તો જો મિત્રો, દક્ષિણ મમ્મી તો ચીકુડી લઈને આવી ગયો તો ઘેર, અને અમે નીકળ્યા અહીંયા ખેતરમાં. તો ખેતરમાં હું કાંઈ જઈએ તે તમારે તો જઈને બતાવીએ. જો અમારા પાસે પાસે દક્ષિણ મમ્મી આવે જો.
ખેતરમાં નીકળ્યા છીએ, લેવા જઈએ છીએ, એ જઈ તો જઈને બતાવીએ આપણે વટાણા.
ચણા આવે તો વાયકણ આપણે.
ચોમાસામાં આ તો કંકોડો વેણવા આવ્યા હતા બી વાત એમ.
આપણે કંકોડો વેણવા આવ્યા હતા ને. એ દનનો તારનો હમણાં નીકળે અહીંયા પાછો આ બાજુ.
હા, એટલા મહિના થઈ ગયા, એટલા મહિના થઈ ગયા. આ વારે હે ને, આખી વારે કંકોડી પાછો ચોમાસામાં બધો. પણ એક એક જણ વેલા ફેંકતું ફેંકતું રહે. અમુક ઘૂસ મારી જીવાય ને ચોય દેખાય નહીં તો જ કંકોડો મળે તો નહીં મળે. જો આ વાર અમે પોકી જવાય હેતરમાં આમ. તો જો અમારું હેતરમાં નથી આવ્યા તો મને કહી દઈએ. તો જો અમે કના હેતરમાં આવ્યા છીએ ને હું લેવા આવ્યા છીએ એ બધું આપણે કહી દઈએ. તો જો આમ પોકી જવાય હેતરમાં. તો જો આ લેબરો ને કાળિયો હર ને એવું બધું હે ને, એટલે આ હીરો આવે હ. દક્ષિણ પપ્પા તે તો જઈને ઘરે જઈને બેસી જાય. અને અમે આ હીએ હોય તુવરે વેણવા ઓલે. તો જો આ હેતરમાં હે ને તુવરે વાયેલી. તો અમને કીધું તું કે તમારે શાક કરવું હોય તો તુવરે વેણીને આવજો. તો જો આ ભરાઈએ જી અમુક ને અમુક પોશીને એવી. તો આપણે જે ભરાયેલી અહીં ને એ જોઈ જોઈને એક એક તોડી લે હું. તો જો મોય જઈએ ને તો ઘૂસ મરાઈ જતા એવી ઘણી બધી તુવરે જુઓ જા. કેટલું બધું બિહાર મસ્ત હ. તમને વિડીયોમાં ખબર નહીં દેખાતી હોય. આ તો હું આ બાજુ બારી હે ને એટલે મોય હોય ને તો ખાસી બધી દેખાય આ. તો મોય તો પહેવાનું જ ચમ કરીને. તો આપણે કોરે મોરે રહીને એક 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 બધી વેણી લે હું. તો પહેલાં જઈએ તો દક્ષિણ બાપા પાહન એ તો લોબા પગે હેડ ને એટલે આવી જાય. આપણે ધીરે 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 હેડતા હેડતા આવતો હતો. હું સારો હોવાય હેડા ઉપર બેહીન.
હે? આવડું મોટું હેતર હે ને. જો આ લુમસે લુમસે હે ને. હે? બધી હારી જ હી, જો વેણી હઈ. તો જુઓ પેલ બાજુ હે ને, સોયલાને લીધે ઓછો બેહાર હ, પણ આ બાજુ જુઓ, ઓય તાપ આવે ને એટલે જો. તો હેણો, આમ આપણે વેણી લેહું. અને આ બાજુ જુઓ જે બાજુથી વેણી, આમ આ બાજુથી વેણી લઈએ હેણો.
હારી હારી દેખાય બાજુથી વેણો.
કોણ વેણ હે?
તમારે વેણવાની.
વેણવા લાગુ પર હે, તાણ ઘેરથી તો હુંડેલ જીમલ લઈને આયા ને પાછા.
તે થોડીક તો વેણવા લાગુ, હું પેલા વેણો થોડી.
આ તો એક એક તોડવાની કોઈ જલ્દી જલ્દી વેણાઈ જાય એવું લાગે.
આ તો વેણો ખરો, પછી વેણવા લાગુ બીજી.
તો જો આપણે હે ને, આ એક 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 આમ તોડી લેહું. મન તોડી લેહું એમ કીધું. અને એક વાત યાદ આવી. આ હેતરનો માલિક હે ને, એ મને કીધું એ ખરું, પણ અહીં મજાકમાં વીડિયો જોઈને તો એ એમ કે ના કહી દીધું એમ કે. તો મને એમ કહે કે તમારે હેગો ખાઈ હોય ને તો વેન લાવજો એમ કહેવા આવ્યા હતા. તો મેં કીધું સારું, અમે હેગો લેવા આવ્યા જહું ને વીડિયો બનાવવા આવ્યા જહું એમ કહીને મેં એમ કીધું. એટલે એ કાકો એમ કહે ને કે જો તો પાછો ઉહેલ લાવતો કે એમ. એટલે જો આમાં હેગો હોય ને તો આમાં એક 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 કોણ છૂટે, એટલે આમાં લૂમસું હાદું ને તો સીધું આમ ઉહેરી જ લે. એટલે એમ કહે કે ઉહેરતો નહીં એમ. તો મેં કીધું ના રે, તમને એવું લાગે હે? તા કે તમે તો ઉહેરીને સાઈડમાં મેલ દે ને એક એક વેણી લઈને વીડિયો બતાવ. પણ એના ને આ એક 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 આપણે તોડીએ છીએ ને એ બધી પછી એને બતાવું, પણ એવા નથી, એ તો મજાક મસ્તી ચાલ્યા કરે નહીં. અમુક એમ ઉહેર લઈ જાય ને એટલે એમ પણ ખાલી હતા, પણ કીધું મેં એ કારણ કે ઘણો એવું કરતો જ હોય કોતો.
ના, કોક વેણવા દે પણ ઉહેર.
ઉહેરે ને એટલે.
ઉહેરીએ ને તો પેલી પોશી હોય ને, એ ભેગી ઉહેરે. તો આપણે એક એક વેન ને સારું ને આપણે ખાવા જેટલી શાક જે ખાવા જેટલી વેણવાની હોય એવું હોય.
ઉહેરામાં હું પોશી નહીં ભેગી આવી જાય. ખાલી ખોટો બગાડ થાય તો આપણે આવીએ ને એક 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 વેણી લઈએ.
જો તુવેર વેણવાની ચાલુ થઈ ગઈ. અને આ રે અમાર તુવેરના ગરાક.
મન તુવર હોય ને, લીલી તુવર ભાવે, હા, બહુ જ ભાવે. એટલે ગમે તે શાક થાય, તુવેર ટોઠાનું શાક થાય, પણ બધા અલગ અલગ રીતે બનાવતો હોય, પણ ગમે તે આટલા ઓના તુવરના ઠોરિયા હોય ને તો આપણે ફુલેવર હ, બટાકું હ, ગમે તેને હાથી થોડાક નાખી દઈએ ને તો ટેસ્ટ મસ્ત આવે.
ગમે તે હાથી સેટ થઈ જાય ને.
પણ આપણે એકલા તુવેર ટોઠા બનાવું, પણ અમુ જો દને આથમી ગયું, અંધારું પડી ગયું, તો અમે ઘેર જઈને વિચાર્યું, કારણ કે ચમચમનો ટાઈમ હો, તો આપણે બનાવવા ઓન ફોલી પર ઘેર જઈને ફોલીને પાછું બાફ્યું ને એમ કરીને તો ઘણો બધો સમય વીતી જાય. અને આપણે શું કે રાતે થોડું ઘણું રિઝલ્ટ એવું આવે, એટલે હું કમી વેરા હતું જ બ્લોગનો એન્ડ લઈ લેવું કે એવું બધું ચાલી જાય. એટલે તો આપણે કાલે બાલે બનાવું તો જોઈ લેજો, હે. કાલે બાલે બનાવીને પછી તમને બતાવી દઉં.
તો લેહાડો, આપણે તુવરી પહેલાં વેણી લઈએ.
થોડી વેણાઈ ગઈ, થોડી બાકી તો કતિક વેણી લીધી હાની 300-400 ગ્રામ થઈ.
500 ગ્રામ જેટલી વેણી ગણી એટલે.
તાજી તાજી હોય ને તો હાલ લાગે.
તે હેડો, પહેલાં આપણે તુવર વેણી લઈએ.
તો જો મિત્રો, અમે તુવર વેણીને તો નીકળી જો, તો આટલી વેણી હી. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.